આ સળીના ગુણાકાર કરવા પી કે શ્રીનિવાસને પ્રોત્સાહિત કરેલા છે. બે સળી સમાંતર અથવા છેદે તેવી રીતે મૂકી શકાય છે. સળી છેદે તેમ મૂકવાથી ફક્ત એક જોડ બનશે અને તેથી એક ગુણ્યા એકથી એક બનશે. તમે આના જવાબ એક કાગળમાં દસ બાય દસના ચોકઠામાં લખી શકો છો. હવે બે સળી આડી અને બે સળી ઊભી મૂકો. તેમના ચાર જોડ બનશે. તમારા જવાબના કાગળમાં ચાર લખો. હજી એક સળી ઊભી મૂકવાથી છ જોડ બનશે અને ત્રણ ગુણ્યા બે એમ છ બનશે. આવી જ રીતે ત્રણ ગુણ્યા ત્રણથી નવ અને ચાર ગુણ્યા ત્રણથી બાર બનશે. જો તમે નવ આડી સળી અને નવ ઊભી સળી મૂકશો તો બધા મળીને એક્યાસી જોડ બનશે. દરેક આડી રેખામાં નવ જોડ અને નવ રેખાના નવ જોડથી એક્યાસી જોડ બનશે. આ જુઓ, નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ, પિસ્તાલીસ, ચોપન, ત્રેસઠ, બોતેર અને એક્યાસી. ગુણાકાર એ સરવાળાને ફરી ફરી કરવાથી થાય છે. તમે કાગળમાં નવ ગુણ્યા નવથી એક્યાસી થાય છે તે લખી શકો છો. શૂન્ય વડે ગુણાકાર અનોખો પ્રકાર છે, પણ તે સળીથી કરી શકાય છે. બે ગુણ્યા બેથી ચાર થાય છે કારણ કે ચાર જોડ બનેલા છે. એક સળી કાઢવાથી બે ગુણ્યા એક એટલે બે જોડથી બે થશે. હવે ઊભી સળી કાઢી નાખો ત્યારે એક પણ જોડ નહીં રહે. આથી બે ગુણ્યા શૂન્યથી શૂન્ય બને છે. એક આડી સળી કાઢવાથી એક ગુણ્યા શૂન્યથી શૂન્ય જ રહે છે અને છેલ્લે બચેલી એક સળી કાઢવાથી શૂન્ય ગુણ્યા શૂન્યથી શૂન્ય બને છે. હવે એક પહોળી કાગળની પટ્ટી લો જે દસ સળીને બરાબર રહેશે. એક પટ્ટીને બીજી પટ્ટી પર મૂકો અને આ જોડની સંખ્યા દસ ગુણ્યા દસ એટલે કે સો રહેશે. આપણે હવે દ્વિક્રમાંકનો ગુણાકાર કરશું. એક પટ્ટી પર સળીની સંખ્યા દસ ગુણ્યા એક એટલે દસ રહેશે. તમે જો બીજી સળી મૂકશો તો ઊભો ક્રમાંક પટ્ટી માટે દસ અને સળી માટે બે એમ બાર બનશે.
ત્રણ આડી સળી મૂકો તો આડો ક્રમાંક બનશે. પટ્ટી માટે દસ અને સળી માટે ત્રણ, તેથી તેર બનશે. હવે આપણે બાર અને તેરનો ગુણાકાર કરીએ. ઊભી સંખ્યા તેર અને આડી સંખ્યા બાર છે. હવે તમે સરવાળો કરો. પટ્ટીનું જોડાણ એટલે સો વત્તા પટ્ટી અને સળી માટે દસ વત્તા દસ વત્તા દસ વત્તા દસ વત્તા દસ વત્તા સળીના જોડ માટે એક વત્તા એક વત્તા એક એક વત્તા એક વત્તા એક એટલે એકસો છપ્પન બનશે. તમે ઉપરથી ગુણાકારનું દ્રશ્ય જોઈ શકો છો.